તો મિત્રો, આપણે આવી ગયા છીએ રઘુવંશી ફાસ્ટ ફૂડમાં અને અહીં જે રઘુવંશી ફાસ્ટ ફૂડમાં છે અહીંયા કાકા છે. કાકા, તમારું નામ જણાવી દો.
ચંદુભાઈ.
ચંદુભાઈ, કેમ છો? મજામાં એકદમ?
મજામાં.
બરાબર. કેટલા સમયથી આપણે આ raghuvanshi fastfood ચાલે છે અહીંયા?
5 મહિના થયા.
5 મહિનાથી ચાલે છે. અને તમને રિસ્પોન્સ કેવો જોવા મળે પબ્લિકનો?
હાલે રાખે ધીમે ધીમે.
ધીમે ધીમે હાલે રાખે ને? બરાબર. અને આપણે રિવ્યૂ કેવા જોવા મળે છે કે અહીંથી જમીને ગયા હોય પછી વખાણ કરતા કેવી રીતના કોઈ?
બધાય બધાય બધાય.
બરાબર ને? તો બરાબર. અહીં કઈ કઈ વસ્તુ તમે પ્રોવાઈડ કરાવો છો?
khaman, ભજીયા, ગાંઠિયા,
khaman, ભજીયા, ગાંઠિયા ને એવું બધી, પકોડા.
પકોડા.
બરાબર. આવી બધી વસ્તુ તમે પ્રોવાઈડ કરાવો છો ને ફાસ્ટ ફૂડને લગતી?
હમ.
ઓકે. અને આપણે અહીંયા જે અહીંયા હું જોઉં છું કે અહીં જે સ્ટોક છે બધો એ તમારે કેટલા સમયથી બનેલો હોય છે?
હા, એ ભાઈ એક દી ને બે દી, એક દી ને બે દી બનાવતો હતો.
એક દિવસે ને બે દિવસે હોય છે, બાકી તો પછી સેલ થતો રહે છે, બરાબર ને? અને અંદર તમે બધી બનાવવાનું રાખો છો અંદર જ, શોપની અંદર? બરાબર. અને આપણે ટાઈમ શું છે અહીંયાનો?
સવારે 7:30થી 8:30.
સવારે 7:30થી 8:30 રાતના, બરાબર ને?
8:30. હમ.
અને કઈ જગ્યાએ આપણે આ જગ્યાનું સરનામું શું છે?
amrapur બસ સ્ટેન્ડ નવું.
amrapur gir, ત્યાં આપણે બસ સ્ટેશન, નવું બસ સ્ટેશન છે ત્યાં, બરાબર.
amrapur gir નવું.
તો મિત્રો, આ જગ્યાએ તમે જો આપણે amrapur ની અંદર આપણે કાકાની શોપમાં ભજીયા કે ગાંઠિયા કંઈ પણ ખાવાનું મન થાય તો તમે આવી શકો છો. અને અહીંયા જે આ khaman છે કાકા, અત્યારે બનેલા છે khaman? બરાબર. બીજે, બરાબર, બીજી આપણે ચટણીમાં કઈ કઈ ચટણીઓ તમે યુઝ કરો છો?
khaman કાયમ કાયમ. લીલી ચટણી, લાલ ચટણી.
લીલી ચટણી, લાલ ચટણી ને એવું બધી, બરાબર. આ આપણે ચટણી જોઈ લઈએ.
એ લોટીયો સંભારો કહેવાય.
આ સંભારો છે, કેવાનો છે આ સંભારો?
લોટ, ચણાના લોટનો.
લોટનો, ચણાના લોટનો સંભારો. વાહ ભાઈ, આપણે અહીં ચણાના લોટનો સંભારો જોવા મળે છે. જ્યાં લીલા મરચાં છે એ આપણે તળી તળી આપવામાં આવે છે જ્યારે જમતા હોય ત્યારે. આ khaman છે અત્યારે બેના છે. આપણે ચટણી કઈ છે બીજી?
અંદર
ચાલો ભાઈ, આપણે ચટણી જોઈ લઈએ. તો ચટણીમાં કઈ વસ્તુ આપણે બનેલી, કેવાની ચટણી બનેલી છે?
ગાંઠિયાના ભૂકાની,
ગાંઠિયાના ભૂકાની ચટણી છે મિત્રો. જો આ
આમલીની.
ગાંઠિયાના ભૂકાની, આ ગાંઠિયાના ભૂકાની ચટણી છે, લીલી ચટણી.
આ ગાંઠિયાના ભૂકાની લીલી ચટણી, લીલી ચટણી.
અને આ જે છે એ આમલીની ચટણી છે, બરાબર.
એ આમલીની ચટણી બની.
અને બીજો જે અહીંયા પપૈયાનો સંભારો છે, બરાબર.
સંભારો. હમ.
આખું આ ભરેલું હશે પણ અત્યારે આ ખાલી થઈ ગયું છે, પબ્લિક લેતી ગઈ એમ, બરાબર ને?
હમ.
ઓઇલ કયું તમે યુઝ કરો છો અહીંયા? પામ ઓઇલમાં બને છે મિત્રો. જો તમે અહીંયા ઓઇલ છે. બાકી તમે જોઈ શકો છો કે અહીં જે ઘણી બધી વસ્તુ છે. કાકા, આપણે વણેલા ગાંઠિયા બનાવીને દેખાડી દો કઈ રીતે તમે વણેલા ગાંઠિયા તમારે બને છે.
હમ.
ચાલો મિત્રો, હવે આપણે જોઈએ. જો આપણે જે આ ચણાનો લોટ છે એ લઈ લીધો છે. કાકા અહીંયા વણવા બેસી ગયા છે. લોટ આખો તમે ઘરેથી તૈયાર કરીને લાવો ને?
ના, અહીંયા બધું અહીંયા જ.
અહીંયા જ તૈયાર કરો છો બધી વસ્તુ, તમે અહીંયા જ કરો, બરાબર.
હમ.
સિંહ બી જોવા મળતા હોય છે આ બાજુ?
સિંહ તો આવે જ ને, દિવસે તો રાતના
રાતના આવે?
બરાબર. સિંહ કેટલા વાગે જોવા મળે અહીંયા?
8:30 9.
8:30 9. આમ રસ્તામાં જોવા મળી જતા છે તો એ તો
રસ્તામાં મળે.
નક્કી ન હોય ભાઈ.
હા, કંઈ નક્કી ના હોય ને.
નક્કી ન હોય, કાયમી ધોરણ આમ ધાર ઉપર મળે જો.
બરાબર. ઢાર ઉપર કઈ બાજુ?
અમે ગરડાવાળી ધાર.
સામે. હા હા, બરાબર. એટલે આમ કોઈ માણસ જાતા હોય તો એને કોઈ નુકસાન બુકસાન કરતા હશે કે કંઈ નહીં ને?
ના ના, એવું કંઈ નહીં, એવું કંઈ નહીં, વયા જાય એની રીતે.
બરાબર. હવે માની લો કે હું તો જો અહીંયા નવો છું, કે સિંહ કોઈ પણ મારી રીતના કોઈ બીજું પણ નવું માણસ આવે, બરાબર, રસ્તામાં સિંહ મળી ગયો તો શું કરવું જોઈએ એને
કંઈ નહીં, ઊભી જવાનું, વયા જાય એની રીતે.
એની રીતે? અને સિંહ જતા હોય ને આપણે બાઇક ચલાવીને જાય તો શું આપણી પાછળ આવે?
તો કંઈ નહીં થાય.
એ ઊભી રાખી દેવાની, સિગરેટ પીતા હોય તો હરગાવાની, એટલે વયા જાય.
એવું છે? બાકાસ જ ના હોય તો આપણી પાસે
ના ના, કોઈ વસ્તુ નહીં, ભલે ને ખાલી ઊભી જાવ એટલે તમને જવા દે.
તો કઈ એ કઈ બોલાવે નહીં.
એવું ને?
હા, એ જ રસ્તો આપે.
બરાબર. તો જો મિત્રો, આ રીતના આપણે સિંહનું પણ જોયું અને બાકી અહીંયા જે કાકાના ગાંઠિયા બને છે, સરસ મજાની આપણે સુગંધ જોવા મળે છે અહીંયા. મિત્રો, અહીંયા હું તમને ટેસ્ટ કરીને પણ બતાવીશ કે આ જે ગાંઠિયા છે કેવા છે. અને કાકા જે છે અહીંયા ગાંઠિયા બનાવે છે. કાકા, તમે આ ગાંઠિયા ખાતા હશો ને સવારના પોતમાં?
કાંઈ નહીં, અમારે તો ત્રણે ત્રણ ટાઈમ જોઈએ.
કાયમીનું ચાલુ ત્રણે ત્રણ ટાઈમ? <laughs>
જમવામાં ગાંઠિયા ભજીયા જોઈએ.
હા, બરાબર. જો આ રીતના આપણે જે ગાંઠિયા છે થોડાક સેમ્પલ માટે મેં એ લીધા છે, જેથી હું તમને ટેસ્ટ કરીને એનો રિવ્યૂ પણ બતાવી શકું. આ શું આપણે ઉપર એમાં છાડકવામાં આવે છે?
હિંગ.
હિંગ છે, બરાબર. આ હિંગ સાથે હવે આપણે જે લોટ છે એ લેવામાં આવે છે. જુઓ, જે ચણાનો લોટ છે એ અહીંયા સંભારામાં જોવા મળે છે. અને હવે આપણે આમાં ચટણી પણ જોવા મળશે હમણાં. જો આ સંભારો આવી ગયો છે અહીંયા, જે પપૈયાનો છે એ, અને સાથે ચટણી આવી ગઈ છે. આપણે ગાંઠિયાના ભૂક્કાની ચટણી છે અને આમળીની ચટણી છે, આ જે વચ્ચે લાલ છે એ. તો મિત્રો જો હવે આપણે આ ગાંઠિયાની જે આ વસ્તુ છે આપણે આને ટેસ્ટ કરશું અત્યારે. મિત્રો જો અહીંયા આપણે મરચાં પણ આપેલા છે, તમે જે તળેલા જે રીતના જોતા હોય એ રીતના આ રીતના ટેબલ આપેલા છે, ચેર આપેલા છે, બરાબર, એમાં તમે જમી શકો છો. હું અહીંયા જમીને તમને બતાડું છું આપણે જે ટેસ્ટ છે કેવો છે. એકદમ ગરમા ગરમ આપણે ગાંઠિયા જોવા મળે છે અહીંયા. આ જે પહેલાં ખાલી આપણે ગાંઠિયાની જે ચટણી છે ને એમાંથી આપણે ટ્રાય કરીએ. ગાંઠિયાની ચટણી છે ખાલી એમાંથી અત્યારે મેં ખાલી લીધું છે. ગાંઠિયાની ચટણી બહુ મસ્ત છે ને ગાંઠિયા પણ સાથે બહુ જબરદસ્ત છે ભાઈ. આપણે જે આંબલીની ચટણી છે, ઓ શીટ, આ તો પહેલાં પલળી ગઈ. ચાલો આંબલીની ચટણી છે એમાં ટ્રાય કરીએ. બેસ્ટ. હવે આપણે છે ને આ ગાંઠિયા છે ને એ આ બંને ચટણીમાં આપણે મિક્સ કરીને જોઈએ ભાઈ. જો આ બંને ચટણીમાં આપણે મિક્સ કરી લીધો છે. સુપર જબરદસ્ત ટેસ્ટ સાથે આપણે આ ગાંઠિયા અને ચટણી જે છે જોવા મળે છે. સાથે આપણે સંભારો છે એને ટેસ્ટ કરીએ.
ચોમાસાની ઋતુ છે ને gathiya, ભજીયા, ચટણી આવી બધી વસ્તુ જો ના ખાઈએ ને ભાઈ તો આપણું ચોમાસું છે ને બગડી જાય. સીધી રીતે કહું છું કે આપણે જે ચોમાસામાં છે ને ખરેખર આ જે ફાસ્ટ ફૂડની વસ્તુઓ છે ને ખાવાની ખૂબ જ મજા આવે. જેમ કે samosa ગરમા ગરમા, હા હા યાર શું વાત હોય છે, પકોડા ખાઓ, જબરદસ્ત મજા આવે ચોમાસાની અંદર. તો ચાલો હવે આપણે સુપર એન્ડ ટેસ્ટી gathiya આપણે જોવા મળે છે. સંભારામાં જુઓ આપણે જે ચણાનો લોટ છે એ જોવા મળે છે અહીંયા. મસ્ત એવું અલગ જ ટેસ્ટ સાથે આપણે ચણાનો લોટ છે એ જોવા મળે છે અને સરસ મજાનો ટેસ્ટ છે મિત્રો. સોલિડ અને સુપર ટેસ્ટ જોવા મળે છે આપણે અહીંયા. મિત્રો આપણે amrapur gir ની અંદર જે રઘુવંશી gathiya છે એના gathiya ટેસ્ટ કર્યા ને ભાઈ ફૂલ ઓફ ટેસ્ટથી ભરેલા આપણે અહીંયા gathiya જોવા મળે છે. જબરદસ્ત gathiya છે. આવજો બિંદાસ, તમે amrapur આવો તો એકવાર અહીંયા રઘુવંશી ગાંઠિયાની મુલાકાત લેજો અને ટેસ્ટ કરજો. બહુ ખરેખર ખરેખર મજા આવશે તમને. એમનો જે લોટ છે ચણાનો એમાં તમને મજા આવશે, એનું અલગ ફિલિંગ મળશે ભાઈ. એ કેમ કે જે સંભારો બનાવ્યો છે ચણાના લોટનો આખો અલગ, ચટણીઓ છે એનો પણ અલગ અલગ ટેસ્ટ જોવા મળે. તો બહુ મસ્ત એવી ઓલ ઓફ બધી વસ્તુ બહુ સુપર એન્ડ ટેસ્ટી છે, સારા તેલથી બનાવેલી છે, પામ ઓઇલમાં બને છે, બહુ મસ્ત એવું સોલિડ અને ફ્રેશ તાજું બને છે ભાઈ. તો મિત્રો આજનો બ્લોગ રહી છે આપણો અહીં સુધી. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઇબ કરી દો. આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરો, ફેલાવો, પહોંચાડો. બધા મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં. ત્યાં સુધીમાં બાય બાય.